અમે તો બેનના ઘણા સમયથી ઉજવ્યો લોકડાઉન સમય.
હા, લોકડાઉન.
પણ અમને નહીં ઘર બહાર નથી જતા એવું કેટલો ટાઈમ થઈ ગયો? ઘરે નથી જતા હવે.
અઠવાડિયું જ થયું.
હમણાં અઠવાડિયું જ થયું. હા હા,
નહીં તો દુકાને બેસતા હતા.
ઈ એના હિસાબે કે પેટ આખું એને કઠણ થઈ ગયું, અપચો થઈ ગયો, એટલે દુખાવો બહુ થતો ને એટલે નથી
બરાબર.
એમાં શું છે,
જતો.
ખવાતું નહીં હોય ને પછી
ગાડી લઈને આમ બહાર ગયા ને માં અમદાવાદ,
જમવાની તો બધી છૂટ હશે ને આમ?
હા, બધી
જમવાનું
હા, જમવાનું
જમવાની તો
બધી છૂટશે,
છે.
પણ હાલતું નથી, જમવાનું એને હાલતું નથી, એ એક તકલીફ.
મસાલા વાળું બહુ નો હેવી હોય પણ આમ. ઓ my.
આંતરમાં હોય એટલે પસાર થાય નહીં.
એટલે ઈ બેન આપણે અહીંયા સારણગાંઠ હતી, સમજ્યા?
અમદાવાદ ક્યાં દવા? હા
ત્યાં ઓપરેશન કરાવવાનું હતું. શિયાળો આવ્યો ને એટલે કીધું કરાવી નાખ. ઓપરેશન કરતા કરતા ગાંઠ દેખાણી,
હા
તો નહોતી ખબર.
નકર કાંઈ નહીં.
ખ્યાલ જ નહોતો કઈ.
પછી આ 10 થેરાપી આ દીધી, 9 ટાર્ગેટ થેરાપી.
થઈ જાય બધું, હાઈ ક્લાસ થઈ જાય.
હા ભાઈ,
સારું થઈ ગયા, પણ પેટમાં હમણાં હતો ને 10-15 દી
હિંમત રાખવાની છે.
હા, હવે રેડી થઈ ગયું ને આમ આવ્યો પછી.
બહુ હેરાન. હા, કાલ બહુ પછી બહુ સારું થઈ ગયું.
હા, બસ હાઈ ક્લાસ થઈ જાય.
5 દિવસ ક્યાંય ઘરની બહાર નીકળવાનું નથી. એની તબિયત સારી નહોતી ને એટલે.
એની તબિયત કાલની નબળી છે અને શરદી ને ફૂલ તાવ ને.
પણ ચંદુભાઈ મને વાત કરીને કે આવી રીતે મને હાદુભાઈ કહેશે તો હાલો કાલ નથી જઈએ.
વાયરલ અત્યારે રહ્યો ને.
બહુ અત્યારે વાયરલ. ઓલા ભાઈની 5 દી એવી ગઈ
હા હા,
તડકા પડે, ભાદરવો મહિનો એટલે થોડી
હા, એટલે થોડુંક
વાતાવરણ.
તકલીફ.
કેવડા વાતાવરણ ચેન્જ થાય ને.
આ બધા રોગ છે, થોડો હિંમત નાખી, હિંમત નો હાલો ને.
અને ઓલા તમારા ભાઈને ને બેનને એને મૂકવાના થાય ને,
હા, કે છો
એટલે એમાં એવું છે કે મમ્મી હતા ગયું, એને કેન્સર હતું, એ ગયા વર્ષે ઓફ થઈ ગયા.
ગમે તે ફોન કરજો,
જો રોવાનું નહીં,
વાત
મૂંઝાવાય નહીં.
રોયા વગર વાત કરો પેલા.
હા, એમને મૂંઝાવાય નહીં.
એ
એમાં જી આપણી માથે કષ્ટી પડી છે.
રોવાનું નથી.
એના મમ્મી એક વર્ષ થયું કેન્સરના હિસાબે ગયા ટાઈમે, એક વર્ષ એક મહિનો થયું. હવે બેન ને ભાઈ, ભાઈ છે એ મોટો છે એનાથી, તો બેન નાના છે અને પપ્પા, ત્રણ લોકો ત્યાં રહે છે.
એ ક્યાં રે?
એટલે ગામડે જ રહે છે,
અહીંથી કેટલું
વલસાડ બેરાજા
વલસાડ બેરા
પછી એનું ખાવા પીવાનું
એટલું
ઈ બાપા કરે,
બધું કોણ પૂરું કરે?
બાપા
એમ નહીં
રાંધીને ખવડાવે.
બાપા બાપા.
પણ આવક
આવો
આવો કાંઈ નહીં, આની માથે
અને
તો પછી એનું ખાવા પીવાનું બધું
ખેતી છે,
ગામડે જમીન છે
આપે કોણ?
જમીન
ખેતી હે,
જમીન છે
છે ખેતી, એટલે એમાંથી ઇન્કમ થાય છે, એમાંથી ખાઈ પીએ છે.
પણ આ વર્ષે તો કાંઈ થાય એમ નથી.
તો એટલે જ મેં કીધું ને કે કીટ ઉતારી જ દેજો અહીંયા, ભલે અહીંયા નહીં તો અહીંયા મોકલી દેજો.
હા,
ના ભલે કીટની તો એ વ્યવસ્થા તો
ના બેન, એવું નથી,
અત્યારે કીટની જરૂર નથી,
કુદરતની મહેરબાની છે, એ નથી વાંધો.
એમને અહીંયા નહીં ત્યાં.
પણ અત્યારે જરૂર નથી, પણ જરૂર પડશે ને તો એક વાત જુદી, અટાણે કાંઈ જરૂર
કઈ જરૂર.
પણ ફ્યુચરમાં અમારો પ્લાન છે કે કદાચ હવે બાય ચાન્સ પપ્પા તો છે ત્યાં સુધી, પછી
નથી.
એ અટાણ રોટલા કરે ગયો ને કોઈ ચાય કર્યો નતો.
પછી ન્યા રાખી લે
તમે
બરાબર છે.
બેન.
શું થાવ?
મારા મામાનો છોકરો
500
બરાબર.
અહીંથી ગામ કેટલું થાય?
અહીંથી ગામ 35 કિલોમીટર.
35.
ના, એને બેને લઈ લેવું તમે તમારે.
હા
ગમે ત્યારે.
અને અત્યારે દાદાને ન કાંઈ કરવું હોય ને તઈને ભેગું આવતું રહેવું હોય કે હાલો તોય કાંઈ વાંધો નથી.
ના, દાદા તો વ્યવસ્થિત છે
ના ના ના,
હા, દાદા વ્યવસ્થિત.
અરે એમ નહીં, ટૂંકમાં એમ કે અહીંયા ખાઈ પીએ ને છોકરા બે હાચવે નજર સામે એમ.
હા, એટલે અહીંયા કઈ બેને એમ જ કીધું ઈ કે તમે તમારે ગમે ત્યાં જઈએ મૂકવાના થાય ને ત્યાં ઈ કાંઈ ટેન્શન
અમે જો ગાડી છે ને એટલે 5 સીટરની બદલે મોટી લેવા. કદાચ તમારે એવી ઈચ્છા હોય ને એમ કહો ને ભાઈ બેને લઈ જવા તોય છૂટી હતી, આજ નથી લઈ જવાની એવું નથી.
એમાં એવું છે, અને માનસિક વિકલાંગના દાખલા બાકી છે, બાકી બધું મેં કાઢી લીધું.
એટલે એમ બેન એવા કોઈ પ્રૂફ નથી માંગતા.
શું કરવા એના દાખલા? મારે કાંઈ દાખલા
આપણે કઈ ત્યાં દાખલાની જરૂર નથી.
એમાં નહીં, અહીંયા કદાચ આમ બાબાને ક્યાં જરૂર પડે જમીનમાં આમ તેમ, હા, દાખલો
હા તે કાંઈ બરાબર.
12 વર્ષનો દીકરો છે, એની પાસે એની
તો લે ને,
હા, એને જમીન માટે થઈને જરૂર પડે તો એ બરાબર છે.
જમીન છે 15 વીઘા.
એટલે એ કઢી લે ને. અને અત્યારે હું અહીંયા કોઈ તકલીફ નથી.
એ તો મેળવી એ તમે.
બાપાએ કીધું છે કે અહીંયા કઈ અમને તકલીફ નથી.
ઈ કાંઈ જો જઈએ મૂકવાના થાય ને, માનો કે બાપા વરસદી પછી ન હોય અને કદાચ મૂકવાના થાય ને તોય ન્યા લઈ લે,
અને બાપાની ઈચ્છા બેન એવી છે ત્યારે તો,
હા, એ તો બરોબર.
હા, એ કોઈ ચિંતા, એની ચિંતા ન કરતા તમે.
ઈ કાંઈ ટેન્શન નથી.
અને ઈ ઉંમરે બેન
એટલે ન્યાનું ટેન્શન લેતા.
અને
એ બે છોકરાને તો સંભાળી
દાદાની ઈચ્છા એવી છે,
બેન તો હજી હે ને, બેન તો હજી રસોઈ કરી લે, ધોઈ નાખે બધી.
લેવું, એની કોઈ ચિંતા ન કરતા. પણ એ તો આ એકલવાયું જીવન છે ને, એકલા છે ને એટલે એ બાકી અહીંયા હોય બધાની આઈ રહે તો ઓકે થઈ જાય.
હા હા
ઓકે થઈ જાય.
બતાવું ને વીડિયો.
મૂડી એકલા એકલવાયું જીવન હોય ને,
એટલે
હા
જો આજે લેડીઝ ને કઈક કોકારે વાત કરવી હોય તો કોક સાંભળવા વાળું જોઈએ.
જોઈ
હા
પબ્લિક શું કરે કે મેન્ટલ છે મેન્ટલ છે કરીને ઇગ્નોર કરે, તો એ ખુલીને કઈક કોઈને વાત કરવા માંગે એ કરી ન શકે, એટલે શું થાય, એની પરિસ્થિતિ વધારે ખરાબ થાય.
હા,
આશ્રમે બધાય હોય એટલે એ બધા
આ બેન ભાઈ,
એના જેવા એના વાતાવરણ સાથે મળી જાય.
વાતાવરણ મળી જાય. લઈ જવા છે અને આજે લઈ જાઓ બેયને,
ના ના, બાપાજી ના પાડે છે.
એમાં શું છે દાદાની ઈચ્છા એવી છે કે મારે બેને સાચવી સેવા કરવી છે, સમજ્યા?
બાપા ના પાડે હે. એટલે બાપા ન હોય તેદીની વાત તેદી
દાદાની ઈચ્છા એવી છે કે હું છું એટલે સેવા કરું.
બાકી કોઈ ગાંડા ગધેડા કોઈ વસ્તુ નથી.
એમ વાત નથી. પણ મૂળ જો આજે દીકરીની જાત છે, એને કાંઈ પણ કોકને કાંઈક વાત કરવી કોને કરે? શેરી આડોશ પાડોશ વાળા તો કઈ સાંભળે નહીં એનું.
બોલતી જ નથી, મૂંગા છે બે, બે મૂંગા છે
પાછો બોલી શકતા નથી, સમજી ગયા? એ બે
હા,
બે મૂંગા.
બોલી નથી શકતા.
પણ
જન્મથી.
એને આપણે જે કામ કહીને, હા હા, એ સમજી શકે.
છતાં એ ભાવ તો સમજી શકે ને કે તમે એને કયા ભાવથી બોલાવો છો, એ ભાવ તો એ એક્સપ્રેસ ફેસ એક્સપ્રેશન થી સમજી જાય.
એ નો
આ દાદા છે
હા
એ હાવ ભોરા.
હા,
તો ભાઈ અમે બે ભાઈ
આ ભાઈ છે,
અને એને
અમારા ઓલામાં બેન ભાઈ બે હતા.
કાંઈ વાંધો નહીં, તમારે જ્યારે ઈચ્છા હોય ત્યારે તમે તમારે એને બેયને હું લઈ જઈશ.
અને એમાં પાછી મને આવું દુઃખ થયું, હું એક કરવા વાળો હતો.
કાંઈ વાંધો નહીં, વયો જશે બધો
એ
કાંઈ મૂંઝાવમાં તમે આમ જો
સમય એક ખરખાય. હા,
સારું થઈ
તું તારે હે ને આ મનોબળ છે ને આમ મજબૂત રાખવાનું, કાંઈ નથી થવાનું તને.
નબળું પડવાનું જ નહીં રાખવાનું.
અમરમાના આશીર્વાદ મળી ગયા.
અત્યારે દવા એવી બધી આવી
હા
છે
છે, આ સમયને આધીન દવાઓ એવી છે કે માણસ 20-20, 25-25 છાક સુધી ખેંચી લે.
હા, અમરમાના આશીર્વાદ મળી
ખેંચી લે.
હા, કાંઈ નથી.
ગયા તને, હવે તારે પૂરું, હવે તને કાંઈ નથી થવાનું. હિંમત જ રાખવાની.
અને મોજથી જીવન જીવવાનું, કામ ન થાય તો કાંઈ નહીં.
આ તમારે અહીંયા કઈ જરૂરિયાત ઊભી થાય ગમે ત્યારે.
હા હા
ના ના, એ તો દયા હારી હે, ધંધા માટે મારે બધું સારું, વાંધો નહીં.
હા,
દુકાન
હવે હમણાં તો તમે આરામ જ કરજો.
હા,
હા, હમણાં આરામ, હમણાં દુકાન બુકાન નું કઈ છે ને હમણાં રેવા દેજે, ભલે દુકાન બંધ રહી.
હમણાં દુકાન એ આ વખતની પૈસાની શરીર હાજુ હશે બધું થશે.
હા હા,
મૌન રાખતા જ નહીં હાવ.
દુકાનનો મોહ હાવ ન રાખતો, ભલે વરદી બંધ રહીએ, બરોબર, એ દુકાનનું ટેન્શન જ ન લેતો હાવ.
હું છે ને હજી ઓલો ખજૂર આવે ને વાંથી એ કુરિયર કરા, કા તમે બીજ નદી આવો ને તો યાદ કરીને લઈ લેજો.
ભાઈ મોકલ દવા માટે.
હા,
હા, પહોંચાડી દેજો.
એ જો
આપણે બીજને
દૂધમાં
તમારે છે ને ખજૂર, અંજીર, બદામ અને કાજુ પલાળી દેવાના સાંજે દૂધમાં જ, અને એ ક્રશ કરીને ઉઠતા હોય પેલા એ પી લેવાના. અને એક હું કચનારનો પાવડર મોકલાવીશ ભાઈ, ત્રણેય ટાઈમ એક એક ચમચી એને છે ને સવારે નૈણા કોઠે, બપોરે અને હમણાં રાતે.
હા, જો કચના
હમણાં સાડ જ રાખજો.
યા બધા લેવા માટે આમ જાય છે ને શિમલા બાજુ,
હો હા,
હા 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 હા,
ઈ જ બેન પાસે છે.
એ જ પાવડર,
ઓકે.
એ પાવડર રાજકોટ પડ્યો છે,
એટલે હા, એ 4 તારીખે ભાઈ આવે ને એટલે
હા, ત્યાં લેતા
એની હારે હું મોકલી દઈશ.
એને એની હારે મોકલાવી.
તૈયારી જ્યાં
યાદ કરીને તમે મોકલજો.
હા,
હા, એ કચનારનો પાવડર ચાલુ જ રાખજો.
એ ત્રણ ટાઈમ પીજો, લોકો ત્યાં લેવા માટે છે ને જાય છે.
આપણે જો એવું નહીં કરવાનું, દવા અને દુવા બધું ભેગું
બધું
બધું હા હા
કરવાનું.
ભેગું કરવાનું, આ દવાઈ રાખવાની તારે.
ખાલી અંધશ્રદ્ધામાં દોરા ધાગામાં જોરામાં તો ક્યાંય જાતા જ નહીં, કોઈ તમારું
હા, ક્યાંય નહીં જવાનું.
નહીં નહીં કરી શકો.
પીડા ઓછી નહીં કરે, વધશે. કર્મ પીડા જે આપણા નસીબમાં હોય એ કોઈ દોરા ધાગાથી અને ભુવાથી થતી હોત તો મને એટલી ખબર પડે કે કેન્સર હોસ્પિટલો બધી બંધ થઈ ગઈ
વિશ્વાસ
હા,
હોત.
થઈ ગયા.
બંધ થઈ જાય, બરોબર.
એટલે એવા કોઈ રવાડે ચડતા નહીં. ખાવા પીવામાં ધ્યાન દેવાનું, વ્યવસ્થિત સરસ જમી લેવાનું.
ટાઈમે દવા લેવાની,
હા
આપણને જે ભગવાનમાં શ્રદ્ધા હોય એની 5 માળા કરવાની.
હા,
એનો પર વિશ્વાસ રાખવાનો.
આપણાથી સારું થાય તો અહીંયા કાંઈ ન કરી કે કાંઈ નહીં, બે રોટલી કરીને આંગણે કૂતરું ગાય આવે એને આપણા હાથે દેવાનું, એવા સારા કામ કરવાના.
એને
બાકી આવા કોઈ એમ કે વાહ હાલ જોવરાવાની મટાડી દે, ક્યાંય ધક્કો
ના એ ક્યાંય નહીં.
ક્યાંય ન
ન ખાતા ભાઈ, કોઈ નહીં મટાડે,
મારા હાટુ ભાઈ જ છે, હું મોટો.
ના ના, બરાબર.
બરાબર? એટલે તમારી હાથે સારા કાર્ય થાય એટલા કરો, 5 માળા સરસ ભગવાનની કરો, સારું ખાવો પીવો,
હમણાં 4-5 દી પહેલા આવ્યા ને ખબર
હા હા,
અને દવા તમારી જે રેગ્યુલર ડોક્ટરની એડવાઇસ મુજબ જે લેવાની છે એ દવા ચાલુ રાખો.
કાઢવા, એટલે મેં વાત કરી, જલ્પાબેન નો મને ઘર જેવો સંબંધ.
એ મને ઘણી વખત કહેતો
અને આ સાહેબ કચનારનું તો ભૂલ્યા વગર છે ને હો
હા, એ
કે આના માટે આપણે આ
અર્પિતભાઈ,
પહોંચાડવાનું જ છે.
કરશું આ, પણ મેં કીધું
કચના ઈ નો
કચનાર અને ખજૂર બે.
હાલ અત્યારે તો રહેવા દે તું પેલા
ભૂલાય હો. તો
અત્યારે મેડિકલ સાયન્સ એટલું આગળ છે ને,
છે થઈ જાય
80% રિકવર થાય છે. આ તો માનસિકતા આપણને મારી નાખે છે, સમજાય છે?
હા, આપણે ડરી જઈએ.
એનો જે બીક છે ને કેન્સરની,
હા,
બીક છે.
ઈ મારે.
બાકી મક્કમ મનોબળથી જો ખબર નહોતી તો કેમ કાંઈ થતું હતું?
હા,
જ્યારે એને ખબર જ નહોતી પોતાને,
કાંઈ ખબર જ નથી ત્યારે.
નહોતી તો કઈ નહોતું
તો અત્યારે એના શરીરમાં કઈ ઓલું મગજમાં જાય એટલે બોડી ઉપર ઇફેક્ટ થાય.
નીચે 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 આ નીચે ખડકી
થાય.
તો ઓપરેશન કરાવ્યું ને એમાં ડોક્ટર દેખાણ ચાલુ ઓપરેશન એમાં મને
અને નીચેથી છે ને
સેજ આગળ હાલીને પેલી
વાત
પુલ
સાઈડ વળી જવાનું.
બીજા ડોક્ટરે વાત કરી કે
નીચેથી માં સીધો રોડ પકડી લે,
હા, પુલ
આ ઝેરી લાગે.
એ ઓપરેશન ક્યારે કર્યું?
નીચેથી આમનું આવવાનું, આમ જવાનું, પેલા
8 મહિના થયા.
રિપોર્ટ ક્યાં તમારો?
આ રોડે.
ઉગમણું ચડવાનું, પેલો રોડ આવે એમાં.
એ સરકારી ત્યાં આપણે કરાવ્યું.
HCG માં હશો ને તમે જતા હશો?
GCS.
GCS.
Medical right છે.
યા કેટલાક મહિનામાં ધક્કા ખાય?
ત્યાં એક જ દિવસે જાતો, હવે પૂરું થઈ ગયું.
હવે અત્યારે
હવે ડોક્ટર એમ કીધું કે
આ ટ્રીટમેન્ટ કેટલા ટાઈમથી ચાલુ છે તમારી? તો
આ શરૂ કરી 8 મહિના.
8 મહિનામાં તો ટૂંકમાં બધી ખબર પડી ને?
ડોક્ટરે શું કીધું?
હમ હમ જાન્યુઆરીમાં ખબર પડી લ્યો ને.
14 8
બે બે વાર પીવું છું.
એક ગ્લાસ મોટો ભરીને મોસંબી રોજ પી લેવાનું અને રોજ સવારમાં ઉઠી અને 5 હાથ તુલસીના પત્તા ભૂલ્યા વગર ચાવી જવાના.
ગરમ
અને હમણાં તમારે જો લીલી હળદરની સિઝન હમણાં ચાલુ થઈ ગઈ હશે, બરાબર?
હા, હવે આવતી હશે.
હવે શાકમાં ઓલી હળદર નહીં નાખવાની, લીલી હળદર જ તમારે
લીલી હળદર.
હમણાં કે કટકી કરી
ખમણી નાખવા, એટલે ગરમ ન પડે અને શાકની અંદર થોડીક ઓલી થઈ જાય એટલે.
અને ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીવે ને તો એ સારું. સવારે ગરમ
લીંબુ પાણી પીવું છું.
નૈણા નૈણા કોઠે હો.
મહિના કોઠે ગરમ પાણીમાં અડધું લીંબુ ખડિયું નીચવી અને પી જવાનું, ભલે અડધો પોણો ગ્લાસ ભાવે. એવું હમણાં 2-3 મહિના કન્ટિન્યુ રાખો.
આ બધા છે ને તુલસીની બધા એન્ટીઓક્સિડન્ટ કહેવાય.
હા,
આ તો એલોપેથિક હારે હોય એટલે થોડી ક્રોસ ઇફેક્ટ થાય, આપણને ન ખબર પડે, પણ આ ઈ જ એડ થાય.
ઈ ઇનડાયરેક્ટ બધું ઈ જ એડ થાય.
ઈ બધા પાવડર ફોર્મમાં એડ કરી કરીને દઈએ અને આપણે ડાયરેક્ટ
હા, આપણે આનો ઉપયોગ
ડાયરેક્ટ.
નેચરલી દઈએ. પણ તમારે તુલસીનું પાન ચાવવાનું.
એનો ઉપયોગ નથી કરતા.
બોલ પ્રભુનાથ.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
હું તમને એક અમર ચાલીસા લખીને મોકલીશ રોજ સમય મળે સુતી વખતે કે સવારે ઉઠીને કરજો હો.
હા
ક્યાંય દોરા ધાગા જોરામાં ક્યાંય પડતા નહીં. ખાવા પીવાનું સરસ ધ્યાન દેવાનું, આપણા હાથે સારા કાર્ય થાય સારા કાર્ય કરવાની અને ફ્રી સમયમાં ભગવાનનું ભજન કરવાનું.
હા, એ થઈ જાય.